નમસ્કાર મિત્રો, આજે હું આપની માટે એક નવી વિડીયોની સિરીઝ બનાવવા માટે જઈ રહ્યો છું. આજનો આ વિડીયો આપણે જ્યારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે જઈએ છીએ તે માટે જે કમ્પ્યુટર ટેસ્ટ લેવાય છે તે અંગેનો છે, તેમાં જે પ્રશ્નો પૂછાય છે તે માટેનો છે. તો જો આપણે લર્નિંગ લાયસન્સ માટેનો ટેસ્ટ આપવાનો બાકી હોય તો આપણને વિનંતી કે આ વિડીયો પૂરો અને ધ્યાનથી જોજો, જેથી કરીને આપણને માહિતી સંપૂર્ણ મળે. તો ચાલો મિત્રો, આજના આ વિડીયોને આપણે શરૂ કરીએ. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો ડાબી બાજુ વળવાની મનાઈ છે. તમે જ્યારે સ્કૂલ ટ્રાફિકની સંજ્ઞા જુઓ ત્યારે શું કરવાનું? તો વાહન ધીમું કરો અને સાવચેતીથી આગળ વધો. વાહન ગતિમાં હોય ત્યારે વાહનમાંથી ઉતરવું કે ચઢવું તો કોઈ પણ વાહનમાં માન્ય નથી. જ્યારે વાહનમાં બળતણ એટલે કે પેટ્રોલ, ડીઝલ કે ગેસ ભરતા હોય ત્યારે ધૂમ્રપાન કરવું નહીં. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો સીધા જાઓ. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો ટ્રક માટે પ્રવેશની મનાઈ છે. જરૂરિયાત વગર હોર્નનો વારંવાર ઉપયોગ કરવો એ ગુનો બને છે? તો હા. ઓવરટેકિંગની મનાઈ છે તો ક્યારે? જ્યારે આગળનો રસ્તો બરાબર ન દેખાતો હોય ત્યારે તમે ઓવરટેકિંગ કરી શકતા નથી. રાત્રે જ્યારે તમે હેડલાઇટના દૂરના બીમથી ડ્રાઇવિંગ કરો છો ત્યારે સામેની બાજુથી વાહન આવે ત્યારે સામેનું વાહન પસાર થઈ રહ્યું હોય ત્યાં સુધી ડીમ હેડલાઇટ ચાલુ રાખશો. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો રાહદારી માટે પ્રવેશ મનાઈ છે. કોઈ પણ વાહન ચલાવતી વખતે મોબાઈલ ઉપર વાત કરવી યોગ્ય છે? તો ના. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો બળદગાડા માટે પ્રવેશની મનાઈ છે. નોન ટ્રાન્સપોર્ટ વાહન સાથે રાખવાના દસ્તાવેજો તો આરસી બુક, પીયુસી, વીમા પ્રમાણપત્ર અને મોટર ડ્રાઇવિંગ લાયસન્સ. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો પચાસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુ ઝડપે વાહન ચલાવવું નહીં. સીટ ઉપર લગાવેલ હેડ રેસ્ટ કઈ રીતે ઉપયોગી છે? તો અકસ્માત વખતે ડોકની ઈજાથી બચાવે છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો ફરજિયાત આગળ વધો અથવા ડાબી બાજુ વાહન વાળી શકાય છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો ફરજિયાત સીધા જાઓ અથવા જમણે વળો.
ડ્રાઈવર જ્યારે પોતાનો જમણો હાથ બહાર કાઢી હથેળી નીચેની તરફ રાખી હાથ ઘણીવાર ઉપર નીચે કરે છે ત્યારે શું સમજશો? તો તે વાહન ધીમું કરી રહ્યો છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો ડાબી બાજુ ચીપિયા જેવો વળાંક. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો જમણી બાજુ ચીપિયા જેવો વળાંક. ગિયર વગરની મોટરસાયકલનું લાયસન્સ મેળવવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર જોઈએ? તો સોળ વર્ષ. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો ડાબી બાજુનો વળાંક. ડાબી બાજુનો વળાંક લેતી વખતે તમે શું કરશો? તો ડાબી બાજુનું સિગ્નલ બતાવી રોડની ડાબી સાઈડ વાહન રાખીને વળાંક લઈશું. યુ ટર્ન લેતી વખતે સિગ્નલ કઈ રીતે દર્શાવાય? તો જમણી બાજુ વળવાનો સિગ્નલ આપીને. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો વાંકો ચૂંકો રસ્તો જમણી બાજુ. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો વાહન થોભો. તમે સાંકડા નાળા પાસે પહોંચો છો, સામેથી નાળામાં બીજું વાહન પ્રવેશે છે તો તમે શું કરશો? તો સામેનું વાહન પસાર થાય ત્યાં સુધી થોભી ત્યારબાદ આગળ વધશો. નીચેની સંજ્ઞા શું બતાવે છે? તો નો એન્ટ્રી, મતલબ કે પ્રવેશ માટેની મનાઈ છે. જે રોડ વન વે તરીકે જાહેર થયેલ હોય ત્યાં રિવર્સ ગિયરમાં વાહન ચલાવવું નહીં. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો ડાબી બાજુ હાંકો. વાહને અકસ્માત કરી જ્યારે કોઈ વ્યક્તિને ઈજા કરેલ હોય ત્યારે શું કરશો? તો ઘાયલ વ્યક્તિને સારવાર મળે તે માટેના દરેક પગલાં લઈ ચોવીસ કલાકમાં પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાવશો. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો રાહદારીનું ક્રોસિંગ. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો રસ્તો આપો. ટ્રાફિક સિગ્નલમાં લાલ લાઇટ શું દર્શાવે છે? તો વાહન થોભાવો. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો જમણી બાજુ તીવ્ર વળાંક. તમે કોઈ પણ વાહનને કઈ બાજુથી ઓવરટેક કરી શકો છો? તો આગળના વાહનની જમણી બાજુથી. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો ફાટકવાળું રેલવે ક્રોસિંગ છે. જ્યાં રસ્તો લપસણો છે તેવી નિશાની દેખાય ત્યારે ડ્રાઈવર શું કરશે? તો ગિયર બદલીને ગતિ ધીમી કરશે. નીચેની નિશાની શું બતાવે છે? તો ઓવરટેકિંગની મનાઈ છે. નશો કરીને ડ્રાઇવિંગ કરવું એ કોઈ પણ વાહનમાં મનાઈ છે.
નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો હોર્ન વગાડવો ફરજિયાત છે. વળાંક નજીક પહોંચો ત્યારે ઓવરટેક કરવું તો માન્ય નથી. પાછળનું દ્રશ્ય જોવાનો અરીસો શા માટે વપરાય છે? તો પાછળથી આવતા વાહનો જોવા માટે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો આગળ જમણી બાજુ રસ્તો છે. પીયુસી સર્ટિફિકેટની મુદત કેટલી છે? તો છ મહિના. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો આગળ ક્રોસ રોડ એટલે કે બે રસ્તાઓ ભેગા થાય છે અથવા ચાર રસ્તા છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો વાહનને અલ્પ સમય માટે પણ ઊભું રાખવાની મનાઈ. તમારી પાછળ જો એમ્બ્યુલન્સ નજીક આવી ગઈ હોય તો તો ડ્રાઈવર પોતાનું વાહન રોડની ડાબી બાજુમાં લઈ જઈને રસ્તો ખુલ્લો કરી આપશે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો બધા જ પ્રકારના વાહનો માટે પ્રવેશ બંધ. રાહદારીઓ માટેના ક્રોસિંગ ઉપર રાહદારી રોડ ક્રોસ કરવા ઊભા હોય ત્યારે તમે શું કરશો? તો વાહન ઊભું રાખી દઈ રાહદારીઓ રોડ ક્રોસ કરી લે ત્યાં સુધી થોભી પછી આગળ વધશું. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો રાહદારીનું ક્રોસિંગ. કયા સંજોગોમાં ઓવરટેકિંગની મનાઈ છે? તો ટ્રાફિકનો જ્યારે ભય ઊભો થાય તેવી શક્યતા હોય ત્યારે. આશા રાખું છું કે આપેલી માહિતી આપણને ગમી હશે અને ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારની સામાન્ય જ્ઞાન આધારિત માહિતી, શૈક્ષણિક, સરકારી નોકરી અંગેની તેમજ કોઈ ભરતી અંગેની માહિતી આપ મેળવવા માગતા હો તો મારી આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ અને આપના મિત્રો જોડે શેર કરજો. તેમજ જો આ બાબતે આપણને કોઈ પ્રશ્ન હોય તો આપ કમેન્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. Thank you.